નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં આવકો વધશે તો અત્યાર સુધી બજારો સ્ટેબલ રહે તેવી ધારણાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીના આવકો હવે પંદરક દિવસ બાદ વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ છે અને જ્યાં સુધી આવકો સ્ટેબલ છે ત્યાં સુધી ડુંગળી બજારમાં કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. આગળ ઉપર જો બજારો વધશે તો સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી દૂર કરવામાં નહીં આવે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. નાસિકમાં અત્યારે આવકો ધારણા કરતાં પણ ઓછી હોવાથી ગુજરાતમાં ડિમાન્ડ સારી છે, જેના કારણે બજારો ટકી રહી છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો હજુ પંદર દિવસ બાદ વધે તેવી સંભાવનાઓ છે. આગળ ઉપર ડુંગળી બજારમાં ઉનાળુ માલ ચાલુ થાય તો મોટી મુવમેન્ટ આવે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જે ઉનાળાની અંદર ડુંગળીની આવકમાં કેવો આપણને ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે. અત્યારે તો ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મહુવાની અંદર જે ધીમે ધીમે ડુંગળીની આવકમાં મોટો વધારો થાય તેવી પણ સંભાવનાઓ નિષ્ણાતો કહી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની ડુંગળીને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.